હા વન.
હા,
બાપુજી, હવે તમને કહી દેવું, જો આ બધાને સમજાઈ દેજો કે મારું ફૂમતે કોઈ નોમ ના લી હો, નકે
ઓએ.
નહીં લે, નહીં લે, નહીં એ નહીં લે, નહીં લે.
હવે મગજ તપેલું જ છે. ઓવે,
એ ગાડી મારી છે, ગાડી તમારી નહીં લ્યા, તોડી નહીં નાખવાની.
અમે તમારું નામ કોણ લે છે?
મગજ તપેલું જ છે હવે.
ઓયને વાયરે ના બેહાડો.
કોઈ ઉતરવું છે? ઘડીક લડવું છે?
અરે નાહી લડવું, જવા દો કે મફુજી.
ના ના, શોખ તમારો પૂરો થઈ જાય, પણ ભલા થઈને અહીંયા ના લડતા.
હા
સાચું.
એ તો પછી મગજ ઉપર રાધા જવા દેવા દે.
હા હા, ગાડી હતી નહીં.
અરે અરે, મટી વચ આવતા રહો, લ્યો હડો.
હા, નહીં મટ્યું.
હવે મારા કાચ જોડે બે હું.
બેસ કી લે સોન.
હા એ હા તો
હમ.
ચોખ્ખું પેલું કે
અરે ઓય આવતા રહો, લ્યો હડો, નાટક કર્યા.
હા, ના હોય બે આવું હોય.
ના, હવે મટી ગયું તમને.
નહીં મટ્યું લ્યા.
લેબુ સાહેબ એક નંબર હતા ને.
ઓહો, આ ગળામાં બળે છે. મારે ગળું દુખે.
એ અરે કશું લે લેબુ શરબત
ક્યાં ભાઈ, કોડા ખવડાવો ભાઈ.
એ આપણે ને ખાતો લે.
ઓ ખેગારજી, એ ઓ ખેગારજી, એટલે ગાડી હમે આકો શું છે?
થોડી જ્ઞાન થોડી.
એ ભૂપતજી, એટલે કોઈ રાતે પોણતમાં ગયા હતા?
ઉજાગરો હતો ને, ઉજાગરો.
હે, ગાડી ના ભગાવો, ગાડી ના ભગાવો. શું છે ખેગારજી?
જગા ક્યાં ચો
એ ખેગારજી,
પડ પડ ભોય પડી જા.
એ અલ્યા, એ કોઈ બોલ્યું તું ખેગારજી? તમે કોઈ બોલ્યું ખેગારજી? એ ખેગારજી, અલ્યા એ ખેગારજી ઉભી રાખજો. તારું ભલું થાય તારું.
અલા મઈ નાખ્યો લે.
એ ખેગારજી, ખેગારજી, અલ્યા તમારું ગાડી ઉભી રાખો,
એ બાપુજી, સ્પીડ ઓછી કરાવો.
ઉભી રાખો ગાડી.
બાપુજી પીળું છે કરો ગાડી જાય.
આવો, ઉભી રાખો, ઉભી રાખો કુછ.
અરે મારા ઉપર ના પડો કે યાર, મને હકવા દો કે યાર.
આ પગ દબાવો, પગ દબાવો, પગ દબાવો. હા, પગ દબાવો. હા, દબાવો. અરે પગ દબાવો.
હા,
બરાબર. ના ના ના, અરે પગ દબાવો.
ગાડી ના ઉભી. હા, પગ ના દબે.
અલ્યા પગ દબાવો, પેલો પગ દબાવો. નહીં, આ ઘેડ જ નહીં પાડવાનું. લ્યો, આ કરો, ઉભી રાખો, સાઈડમાં કરો ગાડી, સાઈડમાં. સોકડી એમ જાય, સોકડી એમ જાય.
શું જોઈએ યાર મારે?
આટલી બધી રી રાખવાની ભલા આદમી? કોણ બોલ્યું તમને? એ ભૂપતજી, હે
વાઘુજી કઈ ના મન બોલ બોલ કરી મફુજી, મન મગજ છે ને, મન મગજ નહીં હારું. મો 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 મફુજી બહુ ઝેરીલો માણસ છું.
એટલે આ શરમ આવે છે કે નહીં આવતી? આવી ગાડી એકા ભલા આદમી?
મન કોઈ એકદમ નો ભૂલી જાય ને એટલે મન મને ને મન રી નહીં ઓલાતી.
ના બોલે
અવાજ ને શું થયું છે?
એ
ઓકા મોટો.
બસ મને રૂંગો આવે અંદરથી.
ઓમણે તાકજે તું લે.
રૂંગો આવે છે, ભૂંકવાનું થાય છે.
મફુજી મન કોક બોલે એટલે મન કાઢવું પડે.
ઓ અમે આ પડતર આવી છે ને, વાયકણ શિયાળ્યો નહીં, ભૂંકો.
તમારે નહીં ભૂંકવાનું, ખેગારજીને ભૂંકવા દ્યો.
હે જાનવર છે યાર, પીવાની યાર. હારું એ શું આમ કરે?
ડાબડી મુઠા પી ગયો છે તાણી તો ભૂંકે છે.
માથું તો
આપણે તો હવે કેવું ચીવરી રીત. મફુજી થાપાવું થાપાવું.
ભૂંચી રહો બધા, ભૂંકો હવે.
બંધા હરી બંધો. મેં કઈ યાર, મેં કઈ યાર, આપણે તો મેં આપણે હાડન
અરે ભાઈ,
ખેગારજી,
અરે ભાઈ બંધ થઈ દો.
ઓ ખેગારજી,
આપણે દીકરીને ખાવાના જ નહીં.
ગાડી આવી છે માકો છો?
મન બાપુજી કાઠું પડ્યું, કાઠું લાગ્યું આજ.
હે, એવું શું કીધું?
વાઘુજી બોલ્યા મને કાઠું લાગ્યું બહુ આજ.
એ વાઘુજી ની પથારી ના ફેવર લે. વાઘુજી એ તો તને થાપાયેલો છે ની તોય તને કાઠું નહીં લાગ્યું યાર. તું જવા દે ને બધી વાત હવે.
એ વાઘુજી, બધા ઘરના છે ને, અરે ગાડી ફગાવે છે. કહી દેજો ભૂલ થઈ ગઈ, માફી માંગી દેજો.
બસ
માફી માંગી લીધો, હાલ ગાડી હમી આખું.
ખેગરજી આ બે હાથ જોડીને માફી માંગુ છું, ભૂલ થઈ ગઈ.
અલે
બસ
હા
હવે જોતારો લે હોય.
બસ.
બેહી જાઓ,
બંધા કે
મફુજી
બેહી જાઓ.
હા,
ખાવાના નહીં.
નહીં હોય તો મને શું ફરક પડશે ભાઈ, બધાય ના ખાતા.
આપણે ના પાડીએ.
અમે તમે કંટાળો લેવરાયો છે મને.
એ તો
એ મફુજી અરે જાય મફુજી.
જવાય દે, જવાય દે. શું છે?
એમાં ખોલજો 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 ખોલજો, અમે તો હાજર.
હે,
એટલે એ મારી આબરૂ કાઢે લે.
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
અરે મારી આબરૂ કાઢશે.
શરબત ચાઈ લાવજો, શરબત ચાઈ ગયો.
હે અરે મફુજી એ તો નાહી દીધો બાટલો.
હે,
એ તો પછી ના જો.
એટલે અરે મારી આબરૂ કાઢશે લે.
એટલે શરબતમાં કોઈ નાશ્યું છે શું?
અરે
શરબતમાં કોઈ નાશ્યું છે શું?
શક્કર આવે છે, શક્કર શક્કર આવે મને.
હે,
તાર મોદો તો શું કરવા આવ્યો તું?
એ હરીભાઈ,
ગાડી સડા છે, ઘેરથી કહી દે આવું તું કે.
હા,
હરીભાઈ બેહી જાઓ,
અરે માર ભાઈ બે ગયા, આ માર ભાઈ બે ગયા.
એ ભોબત
એટલે એ ભૂપતજી, અરે મારી આબરૂ કાઢશે.
બેહી જાઓ, હાલ બેહી જાઓ, હાલ
ભોબત,
મારી ઇજ્જત નો વાત છે, ઇજ્જત મારી ઇજ્જત.
બેહવાનું છે. હરીભાઈ, હરીભાઈ હાલ
બે ગયા.
તમારું મન રાખું છું હું, બધાની ઇજ્જત વધી ગઈ આજ.
બેહવાનું છે. નગીના આવત હું.
હા લ્યો, આવી રીતના એકબીજાની મદદ કરતા હોય, રાગે પડીને રહેતા હોય, કેટલી મજા આવે.
આપણે
બાપુજી બેહી જાઓ,
હે તાણી
ભરતજી જવાનું, લોકઈ લોકઈ જઈને પાછા.
એ લોકાઈ નહીં ભરતજી ની એ લોકાઈ નહીં.
મૂર્ખો બોરનું મુહૂર્ત છે.
મારી નાશન, મારી નાશન, બધાને મારી નાશન.
બાપુજી બેહી જાઓ,
અલ્યા વાત નહીં હારી.
બેહી જાઓ, બેહી જાઓ. બસ
આબરૂ કાઢે લે મારી તું.
બંધો યાર, આ બધું ધોપી ના યાર, આ બધું રાહત તાર પડી ગયું યાર.
એટલે ડાબડી મુઠા તને આહુશાનું આવે છે
મને તો જબ્બર, હું તો હરખમાં આવ્યો હોક, બધા ફૂલ થઈ ગયા.
એટલે આપણું નામ આવશે તો ચો જાહ.
માનવાનું જ નહીં, ચોખ્ખી વાત છે.
એ ખેગરજી
હા
હેડો કુશું, હેડો
બેહી જાઓ.
ખેગારજી.
હા
હવે શાંતિ થાય ને તમને?
શાંતિ.
યાદવાથી બધા પીધા
ગાડી આખો હેડો.
સરબત સારો.
બાસ્કો.
એટલે ગેસકી સોનમન નકો
એ ખેગારજી
હા હા,
મારે કે
સીધી આખો કે
એટલે ખેગર માફી તો માગી.
ભૂપત.
માર કે ડાબડી
કમ્પ્લીટ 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 બાબુજી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ છું.
હા બાપુજી, હરીન કહી દેજો એ દિન મારી આબરૂ ના ઘાટીને થાપ આવી.
એ બાપુજી, બાપુજી,
ખેગારજી, ખેગારજી,
હા,
કોણ મરી ગયું? કોણ મરી ગયું લે?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
મરી ગયું નહીં કોઈ યાર.
હું કમ્પ્લીટ છું. હું કમ્પ્લીટ
હા એમ કમ્પ્લીટ.
એ ખાડો યાર.
કમ્પ્લીટ છું, કમ્પ્લીટ.
ભરતજી, કોણ મરી ગયું લે ભાઈ?
હું કમ્પ્લીટ છું.
રોના શીખો. ભરતજી.
રોતે રોતે જવા દો, જવા દો.
હા
એ મર તું ડાબડી મુઢા.
એ તારો બા હમણાં ચિયોક આવશે નહીં તો હમણાં માથું તોડીને જતો રહે. હમણાં ઓમ મારી કી મોય.
હવે હવે ખેગારજી, હવે હવે અભળો આઈ જવાય થયું છે.
હા, હું કમ્પ્લીટ છું.
શાંતિ શાંતિ દવાઈ દો, હળવે હળવે દવાઈ દો,
બે હો કયું હમણાં યાર.
એટલે શેઠ મારી કી લે તું.
બાસ્કો
ગયો જેટલી વાર છે.
ભૂપત
દેવ
હળવે હળવે હો ખેગારજી,
કોણ મરી ગયું લે?
મરી ગયું નહીં યાર કોઈ.
શાંતિ શાંતિ,
આપણે પાણી લઈને વળતા.
હે એટલે એકણ
હા
હા
મરી નહીં ગયું કોઈ યાર, કેમ આમ કરો યાર?
લે જવા દે કે ખેગર દુશ્મન હમી રીતે જવા દે કે.
જવા દે યાર.
હળવે હળવે આખો ખેગારજી,
હા, શાંતિ બધા.
અલ્યા માથું આનું
કોણ મરી ગયું લે?
ટ્રેક્ટર પડી તું, ટ્રેક્ટર હમણાં ભાઈ જો તમને.
શાંતિ રાખો.
એ રોવા માંડી.
અરે અરે
ખેગારજી દવા દેજો, હવે આઈ દવા થયું છે, દવા દેજો.
હરીજી, હરીજી, ઈકન જઈને રોવા, ઈકન જઈને નહીં.
ભૂંગતા મત.
એટલે પણ મરી નહીં ગયું યાર કોઈ, આપણે મુહૂર્તમાં જઈએ.
ઘર તો છોડ્યો બાપુજી.
એટલે ગરદે નહીં છોડ્યો દુશ્મન, પેલું ટ્રેક્ટર આવી તો તારું મોઢું ભાઈ જોત.
અરે
ડાબડી મુઠા મરકી તું મરકી.
એ તું સોના મને પડ.
જેમ કરવું એમ કરો. આ આબરૂના ધજાગરા કરી નાખ્યા આજ.
અરે કોઈ નહીં બોલ્યો બકાતા.
મારે લે તું.
એ ખેગા જવા દો ભાઈ,
હું કમ્પ્લીટ.
જબર યાર.
હળવે હળવે.
એ ખેગરજી, ખેગરજી.
જવા દો, જવા દો, હવે ઊભી રાખો.
ચા રહીને આયા આપણે, ચા રહીને આયા.
તારા કપાળમાં થઈને આયા.
લાવો, ચાવી લાવો.
બધાની આ દાડો લાયો.
હા, મફુજી આકડી હું જવાનું.
ઓય હે
એ મફુજી,
લોબેન ના પડે રોતો રોતો.
હા,
દરવાજો ખોલજો, મારે નહીં બેહવું આ ગાડીમાં, મારે નહીં બેહવું હવે.
આપણે નહીં બેવું ભાઈ, આપણે તો બીક લાગે, ચોખ્ખી વાત છે. આપણે ના બેસે, આપણે ના બેસે, મજા ના આવે એમ.
હા, વાંચી તો રોતો રોતો જવાનું લોબેન ના પડે લ્યા. હે મફુજી,
ઘૂમતે
હે
વાંચી તો રોતું રોતું જવાનું લોબુ ના પડે.
હું તો કમ્પ્લીટ છું.
રોવાનું નહીં, રોવાનું નહીં.
કોણ જતું રહ્યું છે લે?
તારો બા
ઘૂમતા કાકા, બાટલો જઈ ગયો.
હે ચમ મન
આપડે મોટો મરી ગયો.
હું કમ્પ્લીટ છું. બાટલો જોઈજો, લાવજો.
મારે કાકો રે.
અલ્યા નહીં મારા તારા કાકો, તું નાનો તો તાણી જતા રહ્યા યાર.
કાકો મરી ગયા.
રોવા દે કે તારા બાનું શું જાય છે, રોવા દે કે તારા બા મરી ગયા, કે મરી ગયા તારા બા, જા મરી ગયા.
હે
બાટલો જો મેલ્યો તમે લાયા તે?
બાટલામાં તો હવે કોઈ નહીં વધ્યું. આ જો ને, કશું નહીં બાટલા, કશું નહીં,
હે, લાવ બારો.
કશું નહીં, તો કશું નહીં.
કાકો મરી ગયા, રોતા નહીં.
ગાડી હાકીને થાક લાગે તમે.
હું તો કમ્પ્લીટ.
હે ભમતા કાકા,
હે
એટલે અમે શરબત તો મેકાય છે, પણ હંગાત હંગાત બીજું કોક મેકાય છે.
પાવડર છે માર, પાવડર છે, મેં નતું કીધું તાણી, બહુ હાઈ લેવલ નો પાવડર છે એ તો તાણી.
હે, પાવડર છે.
હા
શરબત
આ ચાર જણાને પીધો એટલે પાવડર છે. હે ભમતા કાકા, ના પાવડર નહીં, આમાં પાવડર નહીં.
પાવડર પાવડર હે બીજું પાવડર
આહાહા, નાક ઉધી બાળી નાખે છે, નાક ઉધી બાળે છે.
હે પાવડર વધારે નાખો.
હાસુ બોલો છો?
હા હા
હાસુ બોલો છો? હાસુ બોલો છો? હાસુ બોલો છો? પાવડર છે?
શરબત લે.
હે, પાવડર છે? શું છે? હાસુ બોલો, શું છે બાટલામાં? હાસુ બોલો કું છું.
મફુજી, જીન જીન
હા હા,
જી જી જી.
જીન.
જીન.
આપણે જીનથી નહીં બિયા હતા, ગમે એવો જીન આવે ને તેને બિયા હતા.
આપણે ચીન મારે, આપણે ચીન
હા હા હા, જીન છે. જીન ને લેબુ ને મેળા આવે જબરજસ્ત, અને વાયરો અડે એટલે સડે જબરજસ્ત.
મારે
શરબત પટી ગયો.
શરબત નહીં, તમે જીન પી જાશો, દારૂ મૂર્ખો.
સારું તો મારી જિંદગી નહીં પીધો નહીં.
પણ શું ફરક પડવાનો છે હવે? વાયન હું કહું કે ના કહું?
શું આબરૂના ઢટાકરા કરવા બેઠા છો તમે?
હે ભમતા કાકા,
મારા કાકા હું સંસ્કાર હારા છે.
આગળમાં લાઈન જવા કરો લે.
હું કદી દારૂ ના પીવું.
સારું કર્યું ગાડી વાયકણ વળી જઈને સોકડીએ પડી. હમણાં પીણી ભરતજી ના અહીંયા જ્યાં હોત તો શું થોત? ઊંઘવા દો ઘડીક, ઊંઘો. આલી શાલી એસી માં ઊંઘો ઘડીક.
મરી ગયો, મરી
અરે નહીં નહીં, મારો તાર બા,
લ્યા હારો આપણું ઘટાડશે લે હારો અમને લ્યા અમને નાખે.
અલ્યા
તારો બા કાતરો
કાકો મરી ગયા, કાકો મરી ગયા.
તું મરકી ચોક જઈ.
એ ભમતા કાકા, વાઘુજી હમણાં આવો.
અરે
આ શું હાલત કરીને મેલી છે?
બાપુજી, તને ના પીવાની તાણી કોઈનું વસ્તુ અત્યારે તાણી.
એ તો વસ્તુ
એટલે તમે દારૂ લઈને ચમ આયા ગાડી? તમને ખબર છે પીણી બધા ભગત છે?
અમે
ભગત છે તાણી તો લઈને આયા તને ગમે એ તો અમારે એમ ફૂમતે બેનો.
ચાણી
તો પછી શું કરવા આયા તા? તમારે ના પાડી દેવી હતી કે અલ્યા ઘેર પીન પડ્યું રહેવું તું કે?
ગમે યાર પીવા યાર, પણ શું કરે, હગાવા લઈ જાવ તો પડે નહીં યાર.
તો પછી આવી રીતના ના દવરાય. આ જો હવે આ લઈને હું હગા વાલી દઉં? હે અલ્યા તમારે તો આબરૂ નહીં, પણ મારા તો આબરૂ છે.
એ તો અમારો શું, અમે તો ના પાડી હતી, ના પાડી હતી એને કહેલા તમે પીવાની. હં કીધું તું.
પણ શું કરે, એને તો વિશ્વાએ પીધું છે, શક્કર આવતા એટલે પીધું છે.
મફુજી, આ ચકલીઓ બાદ બનવા જોઈએ ને એટલે આવું જ થાય. અમે ફૂમતે બે પી જાવ હોત ને બાટલો તો તમને ખબર ના પડોત.
ઓવે ખબર ના પડે, ખબર ના પડે.
તોય આની આ વલા મારી હોત અને હું એને પીધો તોય મારી પથારી ફરી છે. તમે પીધો હોત તો ફરો.
આ તો ચકલા કહેવાય અમારા આગળ, એટલે ઊંધા પડે ખાલી બે બે ઘૂંટ માર્યા એમાં તો.
ઓવે બીજું કોઈ નહીં, ચકલે કહેવાય. એ જો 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 ખાલી
લ્યા રે લ્યા રે.
ઓ ખેકરજી,
મને વાઘોજી ચમ બોલ્યા?
વાઘુજી એ બદલે બોલ્યા હતા એટલે બાટલો તમે વધારે પી ગયા છો એટલે.
કોનો બાટલો?
એ તો જે સાહેબ બરોબર છે, હાલ ખબર નહીં પડે.
નાટક કેવો કરીને કોઈ
આ નાટક બધા તમે કર્યા છે. આ બાટલામાં બાસ્કોજી પીતા હતા, હરિભાઈ પીતા હતા, ભૂપતજી પીતા હતા, એ વખત તો બરોબર છે. પણ આ ડ્રાઈવર છે ગાડીના, આ ડ્રાઈવર પીતો તો તમારે ના કહેવું પડે કે આમાં દારૂ છે, તો હું ના પીવા દ્યો. આગળ બેઠો તો મલ્લી સીટમાં.
છોકરું તો કોઈ ના કે અમારે ઇજ્જત હોય કે ના હોય?
અલ્યા ઇજ્જતમાં ને ઇજ્જતમાં તમને પલટી ગાધી હોત ને તો પટી જો તમને.
કોણ દારૂ પીધો? કોને
એ ભૂપતજી,
વાઘુજી
દારૂ પીધો તે?
ના મેં નહીં પીધો યાર,
હા,
બરોબર છે, એને પાયો છે.
નહીં પીધો યાર મેં.
ભૂપતજી,
મારી ઇજ્જત નું લે.
તાર ભાઈ સંસ્કાર નહીં લે.
હા,
મેં નહીં પીધો યાર, તું પીન ફરી યાર.
મને પીવું બાપુજી મારે.
વાઘુજી બે જણાને પાયો છે તમને.
એ ભૂપતજી, કંકોડ હારા કંકોડ હવે વેલો ભાઈ.
અરે જાન હોય છે ભિખારી બેન. ઓ ઓ દાબડી મોટા હોટ.
એ વાઘુજી,
મન ચમ બોલ્યા?
હવે હોય તો કોઈ વળે એવું નહીં. તમે બે જણા હાજા છો ને પીધેલા નહીં, એટલે આ ભરતજી નો બોર હોય કણ હોમે છે.
મફુજી,
હોભળો મારી વાત, એટલે આ ગાડી વળતી કરવી પડશે.
વળતી શું કરવા કરવી પડે? ખાવાનું છે, હજુ તો ખાધું નહીં.
ઘેર આવો એક દોના પાસે હું ખવડાવું, મારા ઘેર વાધીને ખવડાવું.
અને માફુજી
વાયકણ તો આબરૂ ના ધજાગરા થોય ના જવરાય.
છેડ આયેલું પાછું ના વળાય.
ઘૂમતા આકા રીહ ના સડાવતા આવે વધારે.
મફુજી, એક આઈડિયા છે. અત્યારે દારૂડિયા સો હોય પડ્યો અને આપણે ત્રણ જણા હેડો.
એક દારૂડિયા ક્યાં ગઈ લે? આનું કી દારૂડિયા?
એ ખાઈ રહ્યો.
તું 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 દારૂડિયો છે, ન્યાન ચકડો હતો.
ભૂપતા પીજો છે હો તારા, મને મેં નહીં પીધો હોય.
આ ભૂપત તો છેડનો એનો રહ્યો.
મેં બસ શરબત પીધો.
જવા દે ની યાર.
શરબતે દાડા ફેવર્યા છે, શરબતે દાડા ફેવર્યા છે.
મોને મોને
મફુજી,
દારૂડિયો કોણ?
એટલે હું નહીં યાર, હું નહીં યાર, મગજ ટાઈટ આવું યાર.
અલ્યા મહી નાખશે.
તમે પીજી લાવો, મને નહીં પહોંચી વળો.
મારા ભાઈ, અરે અરે
મફુજી,
પમાયો હું એક એક ને પમાયો પછી.
એ મફુજી, ફૂમતે
અરે
હે, આમ તો મજા આવે.
વાવ, એક વાત તો મને જાણવા મળી યાર કે આપણે ફૂલ પી જતા હશે ની તણ આવા જ નાટક થતા હશે નહીં તાણી.
સાચી વાત છે.
એ વખત તમે માણસમાંથી ગધાડા જેવા થઈ જશો, મનેખમાં નહીં રહેતા.
એટલે મફુજી
જો ભાળો.
અમે આવું જ કરતા,
અરે
હોવે, આ તો સારું છે હજુ.
આવું ના કરે યાર. હાવ તો
અમન તો અનુભવ યાર.
હોવે,
અરે
લે હેડજો કુશું વાન ગાડી બેહારો, ખટક કરો, હેડો.
ચોકન
બાપુજી બારમા બારમા
હોવે હોવે,
બેસકી હવે સોનું મનું નકે હમણાં પછી
દારૂડિયા ઉઠ.
તાણી.
મારે દારૂડિયો કેમ?
લે હેડો.
અરે માર ખાવી, મારા માર ખાવી છે.
ફૂમતા કાકા
અરે ઓય બકા, ઓય બેસ, ઓય બેસ, તું તાર બેસ, ઓય બેસ, બેસ, બેસ,
મારો ભાઈબંધ, મારો ભાઈબંધ, મારો ભાઈબંધ આપણે
શાંતિ રાખો.
બેસ.
ફૂમતા કાકા હેડો કે
મારો ભાઈ મરી ગયો.
એટલે ધોકો પડ્યો છે ગાડીમાં, ગાડીમાં ધોકો પડે.
અરે અરે
હવે તમારે નાટક કર્યા વગર બેહવાનું છે કે નહીં બેહવાનું? નકર પછી થાપાવું બધાન.
આપણને કોક આવે ધમકી આલતું,
હોવે ને
મજા આવે જોવાની.
એ ઊભું થાય, એ હેટ, ઊભું થા.
ફૂમતા કાકા,
મને વાઘુજી ચમ બોલે?
આવું
એ વાઘુજી ગાડીમાં બેહારો એક એક એમ.
બેહારો
થાપ ના સોલતો
હેડો
બાપુજી, બેહારો મુ.
હવે, થાપ ના સોલતો, મજા નહીં આવે.
એ ઊભું થાય લે, હેટ.
હેડો.
કરી કરી સોરી ગયું.
આબરૂના કોકરા કરી ખબર નહીં પડતી, નકર હમણાં થાપાયો હમણાં.
મસ્ત મસ્ત ચમ બોલે?
મેં બીજી એક પાણી મેલો,
આવજો હરીભાઈ, ઓય આયો. એ આ ગાડીમાં ગાડી
જબ્બર મારવાની મજા આવે.
બીજે બધાને બાટલો પીવરાયો, બધાને બાટલો પીવરાયો,
બાસ્કુજી
મેલો મેલો કે
બધાન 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 કપાવાના આવતું તું.
કોનું બોલે,
અલ્યા એ હજુ સુધી હજુ સુધી હજુ સુધી એ સો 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 બોલતા ગાડી.
ગાલ્યો બોલા ગાલ્યો.
હેડો ફૂમતા કાકા શાંતિ રાખજો.
રમણ ભમણ બોલે.
બેહારો કુશું ગાડી, ખબર નહીં પડતી કે તો ના કીધે.
ખેગરજી ભૂલ થઈ ગઈ યાર, હેડો ને
બેસ લે હેડ.
હેડો
હેડજો, ભૂલ થઈ ગઈ, હેડો
હું તો કમ્પ્લીટ છું બા.
ઉભા થો, હેડો હેડો હેડો.
એ હમણાં સીટ છે, બેહી જા, બેહી જા.
માફી માંગી લીધી, માફી. આગારો
અડવાકી બે આ પાછો જબર ફોનમાં હોય.
બાપુજી. તો ગાડી કોણ ચલાવશે?
ગાડી તો હું ચલાવ્યો.
આ તમારે તલાવાની થાય, સીટમાં બેહો. આ રહ્યું ટેરી, આ રહ્યું, આ રહ્યું.
મારે ફેવરી નાખી.
હા હા, સો ફેરવતા, સો ફેરવ. આ પગ લઈ લ્યો, પગ લઈ લ્યો.
ચાલો ચાવી.
મન ના પકડો, આ મજા નહીં આવે એમ, મજા નહીં આવે એમ.
ઉભા રહો, પેલો દરવાજો વાંકવા દો.
વાહ, બીજું મારે જબર મજા આવે.
હું તો કમ્પ્લીટ છું.
બાપુજી ચિંતા ના કરો, હવે વાહન તો સંભાળી લે.
એ ભૂમતા હતા.
આમાં આમાં મંડપ આવે.
એ હરીભાઈ
એ હરીભાઈ
અરે મેળજો કે યાર બાપુ,
પાછા બેહો, પાછા બેહો, પાછા બેહો, પાછા બેહો.
મારા ભાઈબંધ છે.
બાકી બેસી જાજો.
તમે જવા દો, તમે ચાલ.
આ તો
પીજો છે પણ.
એ
એ
એ બાપુજી, આપણે તો ખાવાનું થાય ને એટલે જગાડજો.
બેજો લે. હા હા, એ વખત જ જગાડું છું હું. હવે હોભળો મારી વાત.
કોકી કોકી તારો બાઈ ની જગાડે એમ કોકી.
હા, નહીં જગાડે.
અમને કોક આવું કહેતું છે ને,
હવે ખેગારજી હતા ડ્રાઈવર એટલે એ તો પી ગયા છે, એટલે એને તો ચાવી હું આલ્યો નહીં. તમે બે તો દારૂડિયા છો એટલે તમારા ઉપર તો વિશ્વાસ મને આવતો નહીં.
કેમ વિશ્વાસ નહીં આવતો? એટલે ઓય એને હારું પાનનું પીધું, અમે નહીં પીધું કોઈ.
હું કીધું સો હરું પારું પીધું, આ બધાને સો પીધું, પણ આ ખેગારજી ના આલ્યું એ વખત તો તમારા મોઢેથી બહાય કે ના બહાય?
એ તો પછી ઇજ્જત નું હંતા હા હાથ ઉપર ને.
હા
બંથાક કે બંથાક બાપુજી, ભૂલ થઈ ગઈ બસ.
એમ ને?
ઓ અમે મારી આઈડિયા નથી, હાર્યો આઈડિયા લાયો તો.
એ ફરી ના જાય યાર, ફરી ના જાય યાર, મારો પર નાના છે યાર.
હારું હેડો ઘેર તો હેડો એકદમ ને પછી વાત તમારી.
ચાલ હું ચલાવું.
હવે હારી ગાડી ખેગારજી તમારે નહીં ચલાવી.
હા, હું ચલાવું.
હારી ગાડી હું ધીમે ધીમે ચલાવી લે ને આપણે સુખ શાંતિ ઘેર જતા રહે એટલે આ વાતની આપણે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હું કમ્પ્લીટ છું.
સ્ટેરિંગ છે તું તાર ફેવર કી એ બેઠો બેઠો.
ખેગારજી કોણ ચેરિંગ છે ફેવરો?
ભાઈ જાઓ.
આ મગજ ફેવર્યું છે એટલું ઓછું છે.
ખેગારજી ઘેર પેલી મકાથી, પેલી મકા ઘેર ઘેર પેલો આઈનો રહી કોણ?
નરકી લે.
કાર્ટૂન કાર્ટૂન જેવા થઈ ગયા નહીં?
હા આગારો કશું આ ઓય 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 રહ્યું સ્ટેરિંગ. હા આગો
હા હા, ચલાવો જો એની ગાડી
કેવી હતી ગાડી?
જબર જબર આચી બેહી રહો તમે. હાવ
બાપુજી, કેટલા રોવાનું?
બાપુજી આર્યું ખોટું કરો હો તમે.
હા કેમ
તાણી અમે ફૂમતે બે જણા પી જાય એટલે ગમે એ અમને પડતા કરીને આવતું રહેવાનું, અને અરે પી જાય એટલે વાન ઠેઠ ઘર મેલવા આવવાનું.
તાણી ફૂલ સેવા આલો છો.
તમને ચેલ્લા ડાલામાં નાસી નાસીને કેટલા વખત લાયો છું હું નુગરું. ઓહો ઊંધા પડી રહ્યા થા તો પકડજો ભૂમતા કાકા.
ફૂલ જો સો પડતા ભાઈ, સો પડતા.
ની પડે બાપુજી, ની પડે.
અલ્યા પડતા થાય હમણે. આ જોજો. આ બાલ બાપુજી ઉતારો ભજાવણે.
બીવરાવું ખાલી બીવરાવું છું.
હા તમે તો બધાને બીવડાવો.
સોરી નહીં
બાપુજી, ભરતજી ઘરે આવી ગયું ભરત.
ઓવે ઓવે બેહો તમે.
ભરતજી કે ચા ના મળે.
હા હા બેહો, હું ચા લાવું.
પડ પડ તું તાર પડ.
પાસારો
વાત કરી છે લુગડે તારે બગડ હેડ્યો
પડતા લઈ લેજો બાપુજી, હેડજો બે જણા મેલતા આવો હેડો. મોસો ડાળીને ઉઘાડજો. હા
હારું હારું, તમે તો લગી રે ચિંતા કરશો ને.
પહોંચી ગયા.
હા
ઓવે
હરીભાઈ, એ હરીભાઈ, તમને ખબર છે તમાર ડોશી જતા રહ્યો.
શું
જતા રે યાર, એકની એક ડોશી તમારી જતી રહી.
તો અમે ડાબડી મોઢા મારે કરશે?
કોણ મારી ગયું લે?
રો
મેલતા આવજો.
કોણ મારી ગયું ભાઈ?
હેડો
લે એ કઈ નહીં. ઈકણ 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 ઈકણ.
કાકા જોઈએ યાર,
બાપુજી તમે તાર ગાડીમાં બેહો ને પેલા પડતા પડતા
મરી ગયા, બીજું કોઈ નહીં થયું.
ખુમતાઈ અમે આર્યો ની ખાધો હોય ને એટલે તો આપણે નહીં ગોઠતો.
હે હે
કોને બરોબર નો મોસમ ઊંઘાડીને પછી થાપાવો. અરે ભાઈ,
અરે ભાઈ,
વાઘુજી મેલીન હટ આવો હટ.
હા હારું હારું.
જીવત જો છે ખાલી. ઓય આવો છે, ઓછલા હોય મેલો
દ્યો દ્યો દ્યો.
પકડ.
એ ફૂમતાઈ આપણે પીઝા ને આપણે બધા ઠપકો નહીં હાલતા, એવી ઠપકો હાલો.
હું થાપો મેલો ની તો કાઠું તમને પડશે પછી. હા, ઠપકો તમને મળશે.
હા
એટલે પડદા મેલવા દો થોડા.
એ વાઘુજી, લ્યા તમને શરમ આવે છે કે નહીં આવતી? શું કરો છો? ચાંદની રી કાઢો છો તમે?
ગોસ્તો નહીં મફુજી, એટલે
હે,
મફુજી ગાયલો બોલે છે.
તાણી રમણ રમણ બોલે યાર,
પણ એ ભીધેલા છે તાણે બોલે છે કે અલ્યા એ અલ્યા એ
એટલે મજા ના આવે એમ.
આ તો જો મફુજી, આ તો જો.
આ જોજો
એ એ
સો સોળતા સોળવા સો સોળતા
ક્યાં કેમ યાર આમ કરે યાર, અમે તો આવું કોઈ કરતા નહીં.
લાવજો, પેલો ખાટલો લેતા આવજો.
અરે ભાઈ, એ શું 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 કરવા પીતા હશી તાન દારૂ? હે, દારૂ પીવા કોઈ દાડે યાર? હાલે
તો આકા રી ના સડાવો મને.
કેમ?
અરે તો દારૂ પીવી છે, પાવામાં આવ્યો છે.
મફુજી અરે ના ચાલી, આ પીવામાં ના ચાલે,
હે, એ નહીં ચાલતા એ સારું છે.
ઓએ બે જાજુ
બે હા
હોજો
મરી જાહે ટૂંપાઈને મરી જાહે.
મરી જાય.
તાણી
લાવો ગુરુ એ કોરા કઈ
નહીં મરી, સાર લેવા જશી.
સાર લેવા ગયા, સાર લેવા ગયા, સાર લેવા ગયા.
હા, સાર લેવા જશી
આવે છે હો ભારો કરી.
તાણી.
સરપંચ ચમ ના આલ્યો?
ફૂમતાઈ પાણી ભરતા જો, હું મોઢું ધોવરાવું. મફુજી જો તમે તાર પેલા પડશી હમણાં.
ના ના, હું શરબત પાવ.
હા
લાવો ફમતા કાકા.
નહીં યાર, લોટો હોય તો જો
પેલું છે ને એ તો ચાલે દારૂડિયાને તો બધું એ.
ઉભા રહો. ફોન નહીં, નહીં આવ, નહીં આવ.
લે ડાબડી મોટા ડબલું ભરલાય તાણી.
પેલા શરબત આયો, શરબત આયો, બેઠા તો.
શરબત પીવો મારે.
હા, હા, લે. પીવો. હા, બસ
પાણી પાઈ દીધું,
બસ બસ બસ, તાપશે તાપશે. હા,
પાણી પાઈ દીધું. શરબત
લે ફૂમતા કાકા, ઊંઘવા દો. હેડો બાબુજી, હેડો હેડો. પેલા નમૂના ઉતારવાના છે ને.
ઓવે.
નહીં કોઈ.
મારે ડોશી રે.
બાપુજી, અમે તો હાડા છે એટલે અમે જ નહીં પડે, જવા દો તમે તાર.
હાર હાર,
હા, ફૂઈ ગયા બાપડે એટલે
તેડે જોજો જાધન.
જવા દો, જવા દો.
ગાડી ઊભી થાય.
હા, મારું પોંથો પાટણ, હા.